નમસ્કાર મિત્રો, આરજીબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ગુજરાતમાં અત્યારે એસઆઈઆરની કામગીરી ધમાકેદાર ચાલી રહી છે. કેટલાય મતદારોના નામ મતદાન યાદીમાંથી બહાર થયા છે તેવું ચૂંટણી પંચ દ્વારા દાવો કરવામાં આવ્યો છે. ગુજરાતમાં મતદાર યાદીની સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆરની કામગીરી ચુમ્મોતેર ટકા પૂર્ણ થઈ ગઈ છે. ચોથી ડિસેમ્બરથી ફોર્મ ભરવાની કામગીરી પૂર્ણ થઈ જશે અને નવ ડિસેમ્બર સુધીમાં ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર કરવામાં આવશે. પણ તે પહેલાં સમગ્ર રાજ્યમાં ચોવીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારના નામ ડિલીટ કરી દેવામાં આવ્યા છે. રાજ્યના ચૂંટણી પંચે એક પોઈન્ટ બેતાલીસ લાખ મતદારોના નામ કેન્સલ કરી નાખ્યા છે. બીજા સ્થળે જતા રહ્યા હોય તેવા દસ પોઈન્ટ પંચાણું લાખ મતદારોની યાદીમાંથી રદ કરવામાં આવ્યા છે. એક કરતાં વધુ સ્થળે નામ હોય તેવા એક પોઈન્ટ ઝીરો નવ લાખ મતદાર યાદીમાંથી દૂર કર્યા છે અને ડબલિયા મતદારોને પણ હટાવી દેવામાં આવ્યા છે. હવે નવ ડિસેમ્બર પછી મતદાર યાદીનો ડ્રાફ્ટ આવશે અને ખબર પડશે કે તમારું નામ રહ્યું છે કે ના રહ્યું, તે પણ તમારે યાદીમાં ચેક કરી લેવું. મિત્રો, આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.